મોરબી મનપા જાહેરમાં પાનની પિચકારી લગાવનાર પાન માવાના શોખીનો સામે આકરા પાણીએ થયું છે. જો કે મનપાએ અગાઉ જાહેર મિલકતને થૂકદાની બનાવનાર લોકોને 500 રૂપિયા દંડ કરવાની જોગવાઈ કરતા પોસ્ટર લગાવ્યા હતા. તેમ છતાં અમુક પાન માવાના શોખીનો આદત સે મજબૂર હોય તેમ જાહેરમાં પાન માવાની પિચકારી થૂકતા મનપાએ આવા શોખીનોના ફોટા પાડી પોસ્ટર લગાવ્યું છે અને બીજા શોખીનોને પણ આવી કરતૂતો ન કરવાની ચેતવણી આપી છે.
મોરબી કોર્પોરેશન દ્વારા છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી સ્વચ્છતા ઉપર ખાસ ભાર મૂકવામાં આવે છે અને ખૂબ સારો સહકાર લોકો તરફથી અમને મળતો રહ્યો છે. પરંતુ ઘણી બધી વિનંતીઓ અને આગ્રહો છતાં અમુક જે સિટીઝન્સ છે એમના તરફથી અમને સારો સહકાર મળતો નથી. તો એવા અમુક લોકોના અમે ફોટા હોર્ડિંગ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કર્યા હતા, જે લોકો પબ્લિક યુરિનેશન કરતા હતા. એની જ કડીમાં આજે જે લોકો દ્વારા જાહેરમાં સ્પીટિંગ એટલે થૂકવાનો ગુનો કરવામાં આવે છે એ બધાના ફોટોગ્રાફ અમે લગાડ્યા છે. એમાં પણ જ્યારે પણ એવું કોઈ બનાવ અમારી ટીમના ધ્યાને આવતું હોય છે તો અમે તરત જ ત્યાં જઈને એને ફોટોગ્રાફ લઈ લેતા હોઈએ છીએ અને પછી જે નિયમ પ્રમાણેના દંડ હોય છે એ પણ અમે એમની પાસેથી વસૂલ કરતા હોઈએ છીએ. એનું આશય આ જ છે કે લોકોને આ બાબતે જાગૃતિ આવે અને લોકો એવું કરતા રોકાય, જેથી કોર્પોરેશનની જે કામગીરી છે સ્વચ્છતા બાબતે એ બાબતે અમને મદદ મળે.
જાહેરમાં જે છે એ જે ડસ્ટબિન હોય છે એના માટે અભાવ છે, એના બાબતે શું?
આમાં જે સ્પીટિંગ છે, સ્પીટિંગ માટે કોઈ ડસ્ટબિન હોતું નથી. ડસ્ટબિન જે છે એ કચરો નાખવા માટે જનરલી થતું હોય છે. જાહેરમાં સ્પીટિંગ કરવું એ એક ટેવ છે, કુટેવ છે, જે લોકોને રોકવાની જરૂર છે.